Friends, Morrbi Star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાથી રંગવાલા આપ સર્વને welcome કરું છું. અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. Good morning Hasmukh. Morning Jagdishbhai.
Morning સાહેબ.
ફરી પાછા આજે થોડી બધી ખરીદી કરવા જવાની છે, તો આપણે બધા આપણા જે દર્શકો છે, આપણા શ્રોતાઓ છે, એ બધાને આપણે આજનો વ્લોગ બનાવીને બતાવીએ આપણે શું શું ખરીદી છે અને આપણી જે એક બિલ્ડિંગ અત્યારે બની રહી છે ત્યાં પણ શું શું અત્યારે કામ ચાલુ છે, કેવી રીતનું વર્ક થાય છે ત્યાં, એ પણ આપણે બધું આજના વ્લોગની અંદર બધાને બતાવીએ. તો આજનો જે આપણો આ વ્લોગ છે એ Lifestylevlog આજનો આપણે બનાવીએ છીએ. તો દોસ્તો પૂરેપૂરો સપોર્ટ આપો, અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરો, અમારી ચેનલ જોઈન્ટ કરી અમને સપોર્ટ આપો, જેથી કરીને અમારે હજી ઘણી બધી જગ્યા ઉપર જવું છે ત્યાં જઈએ. જો આ મોરબી મચ્છુ ત્રણ ડેમ છે, હમણાં મચ્છુ બે ખાલી કર્યો, પેલા ત્રણ નંબરનો ડેમ ખાલી કરી નાખ્યો હતો, પછી બે નંબરનો ડેમ ખાલી કર્યો, એનું પાણી બધું અત્યારે અહીંયા આવી ગયું છે અને ડેમ આખો છે ભરેલો, તમને છલોછલ દેખાય છે દોસ્તો. આ છે એ મચ્છુ ત્રણ. આ મચ્છુ ત્રણ નો ઉપયોગ જે છે એ ખેતી માટે, ખાસ સિંચાઈ માટે આ ત્રણ નંબરનો ડેમ છે એ બનાવવામાં આવ્યો છે. અને અહીંયાથી જે છે સિંચાઈનું પાણી આસપાસના બધા ગામડાઓમાં અહીંયાથી મોકલવામાં આવે છે દોસ્તો. મચ્છુ ત્રણ આ જામનગર બાયપાસ, રાજકોટ જામનગર બાયપાસ જે લક્ષ્મીનગર પાસે આવેલો આવેલો છે ત્યાં આ ડેમ આવેલો છે. આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અત્યારે. તો આખો આજનો જે આપણો વ્લોગ છે Lifestylevlog આપણે બનાવીએ છીએ દોસ્તો, તમારા બધાના સપોર્ટની ખાસ જરૂર છે. તમે ચેનલ જોઈન્ટ કરો, આપણી જોઈન્ટનું બટન દબાવો, કારણ કે હજી ઘણી બધી એવી જગ્યા ઉપર આપણે જવું છે અને ત્યાં આર્થિક તમારા બધાના યોગદાનની ખાસ જરૂર છે. તમારા બધાનો આર્થિક સહયોગ મળશે તો આપણે વધુને વધુ જગ્યાઓ ઉપર પહોંચી શકશું અને તમારા માટે સારા સારા જે બ્લોગ છે એ આપણે બનાવી શકશું. અમે અંધ છીએ, અમારી એક મર્યાદાઓ આવી જાય છે, પણ તેમ છતાં અમે કોશિશ કરીએ છીએ કે આપણા માટે સારામાં સારા કન્ટેન્ટ અમે બનાવીએ અને એના માટે તમારા બધાના સહકારની, સપોર્ટની ખાસ જરૂર છે. તમે તમારો પૂરેપૂરો સપોર્ટ અમને આપો એવી અમે ખાસ આપને એક રિક્વેસ્ટ કરીએ છીએ. તો આગળ આગળ અમારી સાથે જોડાયેલા રહ્યો. અમારી જે બધી આજની ખરીદી છે એ ખરીદી તમને બધાને બતાવીએ અને ત્યાર પછી આપણે જે નવું બિલ્ડિંગ બનાવીએ છીએ એ બિલ્ડિંગનું કામ અત્યારે શું અને કેવું થઈ રહ્યું છે તે પણ અમે આજના આ વ્લોગની અંદર આપને બતાવશું. તો અમારી સાથે જોડાયેલા રહેશો. અત્યારે આપણે શાકભાજી ભરવાનું છે, આપણે આપણે લઈ લીધું છે, આપણે અહીંયા ભરવા માટે આવ્યા છીએ અત્યારે. તો આ છે marketing yaad દોસ્તો.
કે marketing yaad special આખો એક વ્લોગ અમે આપના માટે તૈયાર કર્યો હતો અને આપને બતાવ્યો હતો. એ આપ જોવા માંગતા હોય તો આપ જઈને Morrbi Star YouTube ચેનલમાં જશો આપ, એટલે આપને ત્યાં મળી રહેશે. marketing yaad આખો એક વિડીયો બનાવેલો છે આપણો. તો અત્યારે આપણે યાર્ડની અંદર આપણે જ્યાંથી શાકભાજી લઈએ છીએ ત્યાં એ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ અત્યારે દોસ્તો. વિડીયોના માધ્યમથી આપ આ મોરબીનું યાર્ડ છે એ જોઈ શકો છો. Morrbi marketing yaad કે જેમાં ખેડૂતો પોતાનું જે પાક છે એ અહીંયા વેચવા માટે લઈને આવતા હોય છે. તમામ વસ્તુ શાકભાજીથી લઈને ઘઉં, તલ, જીરું, કોઈ પણ પ્રકારનો પાક હોય એ આ ખેતીવાડી ઉત્પાદન સમિતિની અંદર આવી અને ખેડૂત લોકો અહીંયા પોતાનો જે પાક છે વેચતા હોય છે અને ખરીદારો છે અહીંયા આવતા હોય છે ખરીદી કરવા. આ આપણે બકાલું ભરવા માટે અત્યારે આવ્યા છીએ દોસ્તો. તો અત્યારે આપણી ગાડી છે એ રિવેસમાં ચાલી રહી છે અત્યારે. તો દોસ્તો, આપ આપનો પૂરેપૂરો સાથ, સહકાર, પૂરો સપોર્ટ Morrbi Star YouTube ચેનલને આપો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક આપો અને બને તેટલો જાજો ને જાજો અમારો વિડીયો શેર કરો દોસ્તો. અને શક્ય હોય, તમને બધાને એવું લાગતું હોય, પાછળ પાછળ તમને બધાને એવું લાગતું હોય કે અમે આપના માટે સારું કામ કરી રહ્યા છીએ, તો જોઈન્ટનું બટન દબાવી આપ અમને આર્થિક સહયોગ આપો એવી અમે ખાસ આપને એક વિનંતી કરીએ છીએ. દર મંથ એકસો ઓગણીસ રૂપિયાનું યોગદાન આપી આપ અમારા હાથ વધુ ને વધુ મજબૂત કરી શકો છો. જો અત્યારે આપણું બકાલું છે એ ભરાવાનું ચાલુ થઈ ગયું છે. અહીંયા કોબી છે, દૂધી છે, ત્યાર પછી ગુવાર છે, ભીંડો છે, આદુ છે, આ બધી વસ્તુની આપણે ખરીદી કરી છે અને અત્યારે આપણી ગાડીમાં બધું લોડ થાય છે દોસ્તો. અશ્વિનભાઈને કે હિસાબ.
હા, ફાયદો.
તો દોસ્તો, અત્યારે આ બધું બકાલું છે એ આપણી ગાડીમાં લોડ થાય છે. ભીંડો છે, ગુવાર છે, કોબી છે, ને દૂધી છે ને આદુ છે. નવ દાગીના ટોટલ.
એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ દાગીના થયા.
બધા.
અત્યારે બકાલું ભરાઈ ગયું છે આપણું અને યાર્ડમાંથી આપણે બહાર નીકળી રહ્યા છીએ અત્યારે ધીરે ધીરે. હવે એક પથ્થર લેવા જવાના છે અત્યારે આપણે. એમાં એક પથ્થર આપણો અત્યારે તૈયાર હશે ને બાકીના બે પથ્થર જે મંદિર માટે આપણે જોઈશે એનું આપણે એને માપઠાપ આપવાનું છે, એટલે આપણને બનાવી દેશે. એટલે એ તો અત્યારે નહીં ભેગું આવે, પણ અત્યારે એક પથ્થર આપણે લેવાનો છે, એ આપણે હારે હારે લેતા જાય. તો આવો આપને એ પણ અમે બતાવીએ વિડીયોના માધ્યમથી. અને ત્યાર પછી આપણે લોક લેવાના છે, પછી એક સુટકેસ આપણે સરસ મજાની લેવાની છે, એ બધું આપણે બતાવીએ વિડીયોના માધ્યમથી. અમારી સાથે જોડાયેલા રહેજો. આપણે આપણા ડેસ્ટિનેશન સુધી પહોંચી ગયા છીએ. આપણે કોટા સ્ટોનનો એક પટ્ટો લેવાનો છે આપણે, તો અત્યારે લેવા માટે આપણે આવી ગયા છીએ. આપણે ધીમે ધીમે આપણી ગાડી પાર્કિંગ ઝોન તરફ આગળ વધી રહી છે. અત્યારે જગદીશભાઈ અમારા ગાડી પાર્કિંગ કરી રહ્યા છે. અત્યારે આપણે એક કોટા સ્ટોનનો પટ્ટો સાડા દસ ઇંચ બાય ચોપન ઇંચનો એક લેવાનો છે આપણે, તો એ પેલા લેવાનો છે. ને પ્લસ આપણે મંદિર માટે રેડ મરૂન ગ્રેનાઇટ લેવાનો છે, એટલે ચોપન બાય પંચાવન બાય પંચાવનની આપણી સાઈઝ છે, પણ એવડું મોટું તો આવે નહીં, એટલે સાડી સત્યાવીસ બાય સાડી સાડી સત્યાવીસ બાય પંચાવનના બે પટ્ટા આપણે એ પણ અહીંયા લેવાના છે. તો એ પણ આપણે સાથે સાથે અહીંયા એમને ઓર્ડર આપી દઈએ. તો દોસ્તો બસ તમારા બધાના સપોર્ટની પૂરેપૂરી જરૂર છે, તમે પૂરેપૂરો સપોર્ટ આપો અને અવનવી જગ્યાઓ અમે આપને બતાવીએ છીએ અને એ દોર આપણો ચાલુ જ રહેવાનો છે. પણ આજનો આ જે આખો છે એ Lifestylevlog આપણે બનાવીએ છીએ દોસ્તો, તો તમે અમારી સાથે જોડાયેલા રહ્યો દોસ્તો. અંદર પાછા બતાવીએ છીએ આપને.
અત્યારે પથ્થર આપણી ગાડીમાં આવી ગયો છે, આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. પથ્થરની ખરીદી થઈ ગઈ છે. હવે આપણે લોક લેવાના છે અને બેગ લેવાની છે, તો જોડાયેલા રહ્યો, તમને બતાવીએ. અને ત્યાર પછી આપણી સંસ્થાએ આપણે જે કામ અત્યારે અત્યારે બાંધકામ ચાલુ છે આપણું, ત્યાં શું શું ચાલે છે અત્યારે એ બધું આપને વિડીયોના માધ્યમથી બતાવીએ, તો અમારી સાથે જોડાયેલા રહેશો. આપણે અત્યારે જે બિલ્ડિંગ બનાવી છે એમાં ટાઇલ્સમાં ગૃહ વાટા કરાવવાના છે. તો આ ગૃહના જે પેકેટ હતા આપણે ખરીદી કરવાના હતા. આપ જોઈ શકો છો કે અત્યારે આપણે દસ પેકેટની ખરીદી કરી છે અને આપણે એપોક્સી કરાવી છે ત્યાં દોસ્તો, એટલે આપણે ગૃહ મુકાવી છીએ. તો આ ગૃહની ખરીદી થઈ ગઈ છે દોસ્તો. હવે ધીરે ધીરે આગળ આપણે બેગ લેવાની છે. એક બેગ લેવા માટે આપણે જઈએ છીએ દોસ્તો, તો અમારી સાથે જોડાયેલા રહ્યો. ને ત્યાર પછી આપણે બિલ્ડિંગની અંદર જે અત્યારે કામકાજ ચાલે છે બધું એ આપને આજના અમારા વ્લોગમાં જોવા મળશે. તો અમને પૂરેપૂરો સપોર્ટ આપો, લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને જોઈન્ટનું બટન દબાવી અમારી હેલ્પ કરો. Thank you.
દોસ્તો, આપણે
Building ઉપર આવી ગયા છીએ અત્યારે અને વિડીયો અત્યાર સુધીમાં ઓલરેડી લગભગ ઘણો લાંબો થઈ ગયો છે. હવે અહીંયાનો બધો જે આખો વિડીયો બતાવશો તો ઘણો મોટો વિડીયો થઈ જશે, એટલે એક નેક્સ્ટ વિડીયો પાછો તમારા માટે આખો આ બિલ્ડિંગનો અહીંયાનો લઈને આવશું. શું છે, કેમ છે, કેવા કેવા કામ થાય છે અને કઈ પદ્ધતિથી કામ થાય છે એ બધા વિડીયો આગળના બ્લોગની અંદર હવે તમારા માટે આવી રહ્યા છે દોસ્તો. તો આપ અમારી ચેનલ Morrbi Star ઉપર નવા હો ને આપે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક આપો અને બને તેટલો જાજો ને જાજો અમારો વિડીયો શેર કરી અમને તમારો પૂરેપૂરો સપોર્ટ આપો. અમે અંધ છીએ તો શું છે દોસ્તો, પણ અમે આપને દુનિયા બતાવીએ છીએ. આપ જેમ જાણો છો કે અમે આપના માટે ઐતિહાસિક જગ્યાઓ, ધાર્મિક સ્થળની મુલાકાતો, વ્યક્તિ વિશેષના ઇન્ટરવ્યૂ, કોઈ શોરૂમની વિઝિટ, કોઈ ફરવાલાયક સ્થળની મુલાકાત લઈને તમારી સેવામાં અવારનવાર આવતા હોય છીએ. અમને આપના આર્થિક સહયોગની પણ એટલી જરૂર છે. આપ જોઈન્ટનું બટન દબાવી રૂપિયા એકસો ઓગણીસ રૂપિયાનું માસિક યોગદાન આપી આપ અમારી મદદ કરી શકો છો. તો હવે આજનો આ વ્લોગ છે આપણે આટલો રાખીએ. નવી અપડેટ અને નવા વ્લોગ સાથે પાછા આગલા આ બિલ્ડિંગના વ્લોગમાં તમારી સેવામાં હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.